બધા એની મરજી પ્રમાણે હાકે છે હવે.
આ કિલ્લાને જોવાનું શું હોય કે આ કંઈક જૂનું કેવું સ્ટ્રક્ચર હતું એ તો આ બધું કલર મારી દે, શું કામ નહીં.
બેલા બેલા ઠક દીધા ને કલર મારી દે.
આ જો ને તું પ્લાસ્ટર કરીને બેલા મૂકી દીધા એવું લાગે.
જૂનો છે ને બરોબર જ, તમારે દોઢડું ન થવું ભલે પડી હેઠું પડી જાય.
દોટડે ડાયા.
આ દરવાજામાંથી શું જાતું હોય છે?
માણસો તો ન જતા હોય.
આવડા એવામાંથી.
મહિલા મહિલા
મહિલા જતી હોય એમ
ઈ તો એમાં પેલા નજર જાય.
મહિલા ઉપર તો બહુ નજર
આની વસ્તુ શું થઈ છે?
કોકના ઘરને એને ઓલું બનાવી નાખ્યું
સંડાસ બાથરૂમ.
શૌચાલય જવું જોઈએ પહેલેથી.
અને બોર્ડ હેઠે મૂકી દીધું ટોયલેટ. શું દેખાય આમાં?
મહિલા દેખાય ને મામાને,
અમાર મામાને પેલા દેખાય એ બધી વસ્તુ.
મામાને મહિલા દેખાય ને.
જો ઉપર મૂર્તિ દેખ રહો તમે.
યે
દેખતો હે. Who is he? Jesus Christ?
હાથમાં ગદા પકડીશ.
જ્યાં સુધી ન હોય
હાથમાં કે કદાચ.
No, no, no.
હાથમાં ગદા લેકે જીસસ કોઈ ઓરિજિનલ પથ્થર જો આ છે.
Yeah.
બાકી એક નથી.
હમ
આ તો ઓલું છે જો.
આ હું દીવાદાંડી છે?
શિલાલેખ કોનો શિલાલેખ છે?
હે ઓલી દીવાદાંડી છે?
અડધી કરતા હશે તો જો મૂર્તિ જેવું જો
હા, એ જવાનું છે ભાઈ આપણે અહીંયા.
જવા હે
ઓલી પણ સામે પડ્યું
હા, જવાય જ ને.
ઠે.
એ બધું તૂટી ગયું.
ઓલું ઘોડાનું મોઢું લાગે મને.
આ વચમાં હું ચાલશે.
આપણે અત્યારે એક્સપ્લોર કરવાનું છે બધું. ટૂંક સમયમાં આ રિસર્ચ ઉપર આપણે વર્ક કરીશું.
નહીં નહીં, કઈક ટ્રેઝર હન્ટર બની જાય, ખજાનો મળી ગયો હોય તો રાજાનો હંતાડેલો.
ઓહ, એવા ક્યાં ભાઈ?
હા, હમણાં જોજે ઓલો ભાણો ઓલો તારો મામો ભટ્ટે નીચે પડે.
હા,
ઓલું કેવું પેટીનું.
હાલો નીચે ગુફા છે શું? અલા
દિવાલમાં भी પીપળા ઉગે, દિવાલમાં भी પીપળા ઉગે.
ક્યાં છે
અહીંયા છે
પીપળા इधर है पीपड़ो.
પીપળા પીપળા.
પીપળા? वो क्या है? કડવા લીમડા.
ये है किस चीज का वेल है,
ये किसी चीज का वेल है लेकिन हमको पता नहीं क्या है।
इसमें जरा जरा सा पानी निकलता है।
ઠીક હે.
आपको करते हैं
1942.
आप बेयर ग्रिल्स बन सकते हैं।
10
આ માર્કો જો, આ માર્કો.
1942
ડેશ 10 8
10
10 એકોસ્ટે.
8 છે ને, 10 ઓગસ્ટ 1942.
10 એકોસ્ટે ઓગસ્ટ.
આ છે કબર
કોની
ઓસા 10
આની, આ જે વહી ગયો એની.
encontrado
એની ખબર ન આવે કાકા.
તો શું હોય?
પાવા કોઈ છોડાય.
ઈ જ હોય. એને ખબર આપણી જેવા ઘણા આવતા હોય.
આ વજન વાળો ન આવે. આ ઈ નથી ભાઈ,
એનો
આ એમને માર્યું.
એમનેમ છે
અંદર દારૂ ગોળું ભર્યો ન હોય એવું હોય, યુઝ થઈ ગયેલો હોય ને.
અને વજન વાળો હોય. હા, આવું ન હોય યાર.
આવું ન હોય યાર.
દેખો
પણ એને ખબર હોય આપણી જેવા ઘણા આવતા હોય, આંસુ ન મૂકે.
આ હેનું છે.
બસ એ આના જ તે લોક હશે.
સૈનિકોના. આ ઓલો બોલ બોલ જેવો છે શેપ.
આ છે
ના ના,
પણ આમાં કેવું હોય,
ને, આને છે ને
ત્યાં એક હારે પાંચ ભેહું બાંધતા, એક આ સાઈડ એક આ સાઈડ.
આપણે ટ્રેક્ટરમાં કઈ રીતે પુલી મારે, એથી ઉપરથી ગાલ દેતા હોય, બાંધી દેતા હોય.
બાંધે. એ આની હાટું જ હશે, આ પાછા નો પડે ને.
અહીંયા ભેહું જ બાંધે છે પાકું. એક આ સાઈડ દોડું નાખે, એક આ સાઈડ, એક ઓલી સાઈડ.
ને મને તેમ છું પેલા કોકને બાંધી દે તો કરે તો પારે વેતો કરે જા ભાઈ.
ત્રણ છે, ત્રણ જો.
ઓહો યાર, એક જ તો સારી. સી સી આ જૂની જ મોટી
આ ભાઈ ભાગ પડ્યા ને ત્યારનું.
ભાઈ ભાગ પડે એટલે પછી આમ જ થાય.
હે ને વિસલા, આ ભાઈ ભાગ પડ્યા ત્યારનું છે.
હા, ભાઈઓ ભાગ પડે ને ત્યાં ભાઈ હું છે ડખા થઈ જાય દીવ ના.
ભાઈઓ વચ્ચે ડખા થાય ને એટલે આવું જ થાય.
એટલે ઓલા એની તોપું લઈને અલગ ભાઈ આવ્યો.
એટલે ભાઈઓને નચું બાયું એ કર્યા હતા.
ઠેક.
ડખા વાયુ કરે.
એટલે તો જો ને રસોડા વચ્ચે દિવાલ મારી દીધી.
જો ને આમ હાલતા છે કઈ કે આયા જો આ ઓલો છે, આયા છે ગોળો તો.
ખાલી જોવાની એક બારી જ રાખી. ઓલા પણ હું રસોઈ બને એનાથી હારી હું બનાવું.
ના ના, તો હું લઈ આવું એમ.
હા, તો હું લઈ આવું. તો ભાઈ કે હું ન્યા ખાઈ આવું ભાભી.
બસ ના કયા ડખાય છે તમારે?
તમને જાવ તો હું ફેંકી દઉં રાંધેલું.
હે
જોવા મળ્યું રેતી. ચાલો, ઘણી જગ્યાએ દરિયા જતા એમ.
અલા એવું છે તમને
ઘોડા લઈને
ખુદરુક ખુદરુક રાજ
અહીંયા અહીંયા
આગળ હશે.
એવું કે ને
પછી વાયાનો એસ્કેપ થઈ જાય.
હું
હે
હું એસ્કેપ કઈ નો થવું જોઈએ, 50 રૂપિયા આપ્યા.
હાલ ભાઈ, એસ્કેપ કશું ના થાય.
એ હતા ને અહીંયા ને હવે.
ઓલી બાજુ છે કઈ?
ઉતરાય એવું છે.
આમ ઓલું છે,
હા તો હાલ તો એ બાજુ
હાલો હાલો, સીધા હાલો, સીધા હાલો.
હાલો હાલો,
માથે ઠેઠ સુધી જવાતું છે ભાઈ.
હાઈ નીન હાઈ નીન પુષ્પા હાઈ નીન હાઈ નીન.
આ બધી છે ને સેફટી વોલ માટેના
આપણે ઉપર ચડી ચડીને જ જવાનું છે બધે.
હા,
હશે.
હા હા,
તમે જોજો ભાઈ, સીધા રખડવાનો ભાઈ હતા.
હા છે ને ઓલા હાટું છે સૈનિકો
નીચે ખાણ છે.
નીચે ખાણ છે 10 ફૂટ ઊંડી.
ઊભા રાખીએ પછી સપ્લાય કરવાની હોય કે નહીં? બાણ હોય બરોબર છે,
વિચાર કર કે એમના
આ વિશાલ છે.
બાણ છે, બંદૂક છે, ગોળી કે એ બધું હોય ને.
ત્યારની હાઈટ કેવડી હશે.
પણ તારો અહીંયા વાહો જ દેખાય છે.
આપણા અહીંયા આપણા માથાને જ પોકતો, એમની હાઈટ કેવડી છે યાર, ઉપર ચડી જતા
વાહો નો દેખાય, તું દેખાય. ઈ કરી દે. ઓલી દીવા દાંડિયા નહીં જવા દે.
એના હાથ સુધીની તો ફ્રી રહેવી જોઈએ ને તોય તે
જો ઓલા પણ એક
ઈ એનું ધ્યાન રાખવાનું હોય ને.
એમ
કારાવાસ લાગે છે,
હે
પણ કે આ દેખાવું તો જોઈએ,
ગ્રીલ બાંધી છે ઉપર.
હા,
તો પણ દેખાવું તો જોઈએ, વાત ઈ છે સમજી ગયો?
કાળા વાસની, કાળા પાણીની સજા.
જો હવે તમને મશીન ગન બતાવું એ સમયની, બરોબર રાખી હોય તો.
ઓકે ઓકે, ધોરિયો.
દોર્યો જ છે,
હા, ઈ જ છે.
પાણી હાટું છે, એ પાણી સંગ્રહ કરવા હાટું ભરીને એક બાજુ લઈ જાય ને લાઈનમાં.
આ જૂની દિવાલો છે બધી.
મામા તારથી થાય છે કૂદકો માર તો લેતો
તું મારે ને હેઠો જાય તમારો ઉપાધિ વચ્ચે.
ઉતરવાનું કઈ છે જ નહીં, પાછો આ બાજુ કૂદકો મારવાનો.
અહીંયા રે જો તું કેતો હતો.
હા એ અહીંયા
કેનન કેનન. ઓહો,
મોટા ટાઈપ છે એ.
આ હાથીડા છે.
હતીડા પડ્યા છે.
છે એવું જ છે ને પણ કે
જો ને, હાથીડા જેવું જ છે બધું.
આમે જો લાઈનમાં મૂકી.
એ જૂની છે, આ બધી નવી છે.
Modern day.
આને દરરોજ દરરોજ સર્વિસ.
આ બધી ઓલી સસ્પેન્શન વાળી છે, ફૂટે ને એટલે એ ખાલી આગળનો ભાગ પાછળ છે.
આ દરરોજ ખેતરે જતા હતા, ઓલાનો સતત કાટી ગયા.
હા, સાચી વાત છે. દેખાણ
હાથીડા જોયેલા છે ને, હાથીડા.
હાથીડા નો કહેવાય બાપ.
ઓલી છે ને ભાઈબંધે બેન ફોટો પડાવ્યો તો ઈ યાદ છે હજી.
જો હલો, યે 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 યે
કા ઈ તો તું દેખાશ.
હે ને દરિયો, સ્ટીમર और નજીક.
મેં કહું ફ્લાય
હું
ગુગલું.
ગુગલું ગુગલું લેને.
Hello brothers.
Hello guys,
Hello brother, ચલો બાલ્કની में.
એટલે ટોયલેટ માંથી હજી વાય છે બોલ.
હાલે હાલે કરી હજી આમ.
ઓહો, ત્યારે વંશ ને
અમે આ જોવા હાટું નહોતા આવ્યા અહીંયા, ચાલો બહાર.
ઓય ફોટો પડા દે.
આવો ફોટો. હલો મામુ, જો સાર પગે થઈ ગયું.
વિચારવાની ઉપાધિ છે. થાય જ ને, પણ ભી પડે તો બધા ચાર પગે જ થાય. ક્યાં જવું? એ guys, we are back. ઓય બાપા, <laughs> we are back to slope.
આવો સીધો સપાટ કોને બનાવ્યો હોય છે?
રાજાને કસરત કરવી વધુ ગમતી હશે, સમજો તું. એની સેના એને કસરત કરાવવી પડે ને પછી રાજા કરે તો.
સીડી નથી બનાવી, સીકણી નો લાગે રાજા.
સીડી હું કામ બનાવેલા? સ્લોપ કસરત કરવા હાટું બનાવેલ ભાઈ.
કેવો સીધો સપાટ બનાવ્યો છે. હજી ઓલો સડવાનો દિયો દાંડિયા જવા નહીં દે.
ઉપર નહીં ચડવા દે, મજા આવે.
આ રાજા સીકણી નો લાગે હો, દાદરા બનાવ્યા જ નહીં,
તમે રોજ રોજ ન આવો ને એટલે,
નકર હળી જાય હો.
નકર હળી જાય કે અમારે કિલ્લે જ આવવું છે.
ક્યાં જાવું તો કે કિલ્લે. હું કામ સ્લોપ ચડવા? હે
હા જો થાકી ગયા ગાઈઝ ને બેસી ગયા છે.
હઈ,
હાઈગરમાં ગાડી આવી કે નહીં?
ક્યાં જાવું તો કે કિલ્લે. હું કામ આ સ્લોપ ચડવા? રાજા સીકણી નો લાગ્યો, પગથિયા નથી બનાવતો.
હા,
ટોપ ગિયરમાં થોડુંક કેવરાવે.
બોલો મહાડે સેડો આમ જો.
એ ઉપર ઝાડવું હશે એવું લાગે છે, થડિયું દેખાય.
થોડી વાઢી નાખ્યું.
વાટે વાટે.
ચલો આપણે જવાનું છે સામેની સાઈડ. અહીંયાથી ઉતરીને અને જઈશું ત્યાં. ચલો ચલો ચલો.
वड़ा पाव खाते हुए विशाल भाई, अच्छा लग रहा है।
वो मैंने ग्रेट राइट में बात की है।
और इधर डांसिंग कर बना दिए भाई लोगों ने।
કમો હા ચાવી ક્યાં?
ચાવી ક્યાં છે?
ડીકી ખોલવીશ. એનો અવાજ આવી કે આવતો છે ને? એક જ પ્રોબ્લેમ છે ખાલી.
એટલે
અને આઈ એમ સેઇંગ નામે લેતા નહીં ઉપર ચડવાનું
પગ જ એટલા દુખે છે ને.
એટલે કહો નામે ન લેતા ઉપર ચડવાનું.
સર કેટલા લ્યો છો ગાડી રિપેરિંગ?
આ તો ઘરની છે એટલે કે મફતમાં.
હે
એને પૂછતા હોત જાવ તો પેલા પૂછતો ખરા કેટલા દેવાના છે.
હે
હા એલા જા
એવું છે. હાલો ભાઈ, વિશાલભાઈ પૂછતા આવી
વિશાલભાઈ.
શું કરવાનું છે ભાઈ?
કેટલા દેવાના એ પૂછતા આવી. હાલો
50 રૂપિયા હોય છે, 50 રૂપિયા હોય છે, વધારે ન હોય. બોલ ફિટ કરવાના કેટલા?
પહોંચી ગયા છે આપણે તુલસી શ્યામ ગરમ પાણીના કુંડ પાસે. જંગલમાંથી જાય છે, સિંહ બી જોવા મળે તો. જો જંગલ જ છે બધું. બે ચશ્મા શું ચડાવ્યા છે તો એ સિંહ નહીં દેખાય, ભાગમાં છે તો જ દેખાય.
Hey guy, this is Rojda.
તુલસી શ્યામ કા રોજડા ભાગુ ભાગુ લે.
હવે મજા આવશે કાંઈક જોવાની.
જંગલ સારું છે આ સાઈડ.
જોયા રાખો બે, હું વચ્ચેથી સીધે જોઈશ.
ઓકે,
ગાડી નો ઓગતા હો ભાઈ.
ઓકવાની મનાઈ છે.
રેસડી બોર ખાવા મળી છે.
રીસડી બોર ખાય છે અને ઉહુ કરતી જાય છે.
આમાં કેટલા કેહુડા
બની શકે. લે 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 લે, જોવો છો,
ઘડિયા ઘડિયાની યાદ આવી જાય બોલ.
ભારે કરી.
પણ ફોન લઈને આમ ઊભો સેલ્ફી કેમેરો ઓન કર્યો. એ મજા
કેમ મજા.
આ ભૈયા નહોતો
વાહનમાંથી નીચે ઉતરવું નહીં. અમે બેઠા બેઠા બોરના ઠળિયા બહાર ફેંકું છું કઈ અમારે ક્યાં હેઠું.
માર તો બારી કાસા નથી ખોલતા, માં ઉતરવું હું હેઠું.
ના ઉટાટા ઉટાટે એકવાર.
ઓકે ઓકે, ભાગ્યા કોક જમણા ખુલી ગયો છે
એક વખત ઉતર્યો હતો આટલા દીમાં.
આખું.
હા, આ આગળ ઉઠે ને.
સાઈડમાંથી એક નંબર આવે જો. વાહ મોરલી વાહ.
પતી ગયો દીકરા.
કેમેરામેન ફોકસ કરો આગે ખાલી.
વાવ, આવો આવો આવો, welcome છે.
Welcome છે તમને.
તો ભીડ કેમ કમ છે?
મોબાઈલ આગળ કરો ભાઈ, કોઈ નડતો ન હોય તો.
એ કઈ ગયો અણિયું?
આવ્યો આવ્યો આવ્યો, કાળિયાર આવ્યો.
એ વાહ, બારાસિંગા.
કાળિયાર છે.
કાળિયાર થોડા આમાં.
તો કાળા હોય.
ઈ મમરા ખાવા મીડાઈ, ભૂખમાં મમરા આવી છે.
ભૂખમાં કે બધું હાલે.
જો અહીંયા રહ્યા લેફ્ટ સાઈડમાં.
અહીંયા જો રહ્યું બાજુમાં જ.
4 5 7.
કાચ ખાઈ કાચ ઉતાર.
એડવોકેટ, હું આમાં એડવોકેટ.
નેહડો નેહડો, આમ બહુ મજા આવે પણ જો ઓલું વાડ, ઓલી વાડમાં બધા બાંધે ઢોર.
બહાર નો બાંધે.
આ બાજુ.
ના ના, એ વાડમાં જ હોય.
આ બાજુ જોઈ ગયા.
એ બાજુ છે નેહડો લે છે. આ છોકરા બેઠા છો.
જો છોટાટી દ્યો.
બધું હોય, દૂધની ડિલિવરી કરતા છે બધા.
હા, તો દૂધ ભરવા તો જાય જ ને.
ડેરીમાં ભરવા એમ ડિલિવરી એટલે 10. अच्छा.
બહારથી લે.
और सबका वो लॉन्ग आंसर ही देना होता है.
વાહ વાહ.
अच्छा.
તો બસ ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે ધારી ખોડિયારમાંના મંદિરે, ગળધરા આ મંદિર છે અને અહીંયા આંબાડી સફારી પાર્ક છે સામે, પણ અત્યારે બંધ થઈ ગયું છે એટલે નથી જવાનું. અને આમ વિશાલભાઈ નારિયેળના છતરા ઉખાડી છે અને વધેરે છે. તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. હવે નીકળવાનું છે અમદાવાદ જવા માટે. તો બસ આજના માટે આટલું જ. અહીંયાથી આપણી ટ્રીપ એન્ડ થાય છે હવે. તો મળે કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
શરૂ છે. એકલા જવાના, સાથી વિના, સંગી વિના, એકલા જવાના,
એ મામા.
જવાના, એકલા જવાના.
હાલો, અમારા ભાઈ જાય છે સુરત ભેગીના.
ટાટા, આવજો, બાય બાય.
આવજો.
મને તો લે.
હા, લે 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 લે.
આવજો.
આવજો.
વાગલે અમદાવાદ મેળા આવજો.
હમણાં પાછા અમદાવાદ આવવાના છે, પાછા આવવાના છે.
પાકું પાકું, હાલો હવે આગલે તો મળ્યા.
હા, આ 2.75 નો લોલીપોપ સગળ આવશે.
કુચુરુક કુચુરુક.
રિંગ રોડ ઉપર બેઠો બેઠો.
ક્યાં જાતા દીકે રોડે?
હા, 10-12 નાખી દો ને કારે મોઢામાં.
એટલે કે રોડે શું કરવા જતા હતા કે દારૂ પીવા?
લોલીપોપ, લોલીપોપ, હા.
હાલો ભાઈ, મળ્યા, આવજો, રામ રામ.
આવજો, હા.
આવજો.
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 હા, આવજો.